નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તલોદમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. તો તલોદની વાવડી ચોકડી પાસે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા દંપતીનું ઘટનાસ્થળ પર જ મોત નીપજ્યું હતું. જો કે આ અકસ્માતની જાણ થતાં તલોદ ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને ત્યારે પીએમ અર્થ મોકલી ત્યારે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દંપતી તલોદના ત્યારે જૈનપુરમનું રહેવાસી હતું તેવું જાણવા મળ્યું છે. સાબરકાંઠા જિલ્લાની તલોદ ત્યારે વાવડી ચોકડી પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. કાર અને મોપેડ એકબીજા સાથે ધક્કાભેર અથડાયા હતા. તો મિત્રો, અકસ્માતમાં દંપતીને ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળ પર તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે સ્થાનિક લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી અને ત્યારે મિત્રો તલોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અંગે જાણ કરી હતી અને મિત્રો પોલીસે દંપતી પરિવારજનોનો સંપર્ક કરવા ત્યારે મિત્રો સહની તેજસ્વી હાથ ધરી હતી. જો કે અકસ્માતમાં મોપેડનો કચરઘાણ વળી ગયો હતો. તો અન્ય એક અકસ્માતમાં અજાણ્યા વાહનની ટક્કરે બાઇકના સવારનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.